બજારમાં મજબૂતાઈ હતી અને શનિવારે ભાવમાં બસો રૂપિયા જેવો સુધારો હતો. દેશમાં કપાસની શેડ ભાવ ઘટી રહ્યા છે અને સીસીઆઈ દ્વારા રૂટની વેચવાની વધી રહેલી હોવાની સીસીઆઈએ ટેકાના ભાવ પણ કપાસની વધુ ખરીદી કરવી પડી રહી છે અને આજ દિવસ સુધીના પાંચ સમગ્ર દેશમાંથી કુલ દસ લાખ ગાડીની ટેકાના ભાવે ખરીદી થઈ હતી. જોકે ચાલુ વર્ષ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાની વેઠવી પડી છે, પરંતુ હવે આ વર્ષ કપાસ ધીમી ગતિએ વધતો હોવાની છ એકર જમીનના ચાળીસ ક્વિન્ટલ ઉત્પાદન મળવાનો અંદાજ અંદાજ ખેડૂતોએ વ્યક્ત કર્યો છે. કપાસનો વર્તમાન બજારમાં ભાવમાં પાંચ હજાર પાંચસોથી છ હજાર છે. ખેડૂતોને કપાસની ખેતીમાં સારા ઉત્પાદનની સાથે સારી આવકની આશા છે. બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી એક રૂપિયા સુધીના પંદરસો બે રૂપિયા સુધીના બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા એક હજાર એકાવનથી માંડીને રૂપિયા એક હજાર ત્રણસો એકસઠ સુધી બોલાયા હતા. જેમ ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજારથી માંડીને ચૌદસો એકાસી સુધી બોલાયા હતા. જામજોધપુરમાં માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી માંડીને પંદરસો એક રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે ભાવનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી ચૌદસો પંદર સુધી બોલાયા હતા. જેમ વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો પચાસથી માંડીને ચૌદસો સત્યાસી રૂપિયા બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી માંડીને ચૌદસો બોતેર રૂપિયા બોલાયા હતા. જ્યારે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી એકાવન રૂપિયા ચૌદસો બાસી રૂપિયા બોલાયા હતા. તેમજ વિસાવદરમાં માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી પચીસ રૂપિયા ચૌદસો એકાવન સુધી બોલાયા હતા. તાજા તળાજા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ એક હજાર એકાસી રૂપિયા ચૌદસો ચુમ્માળીસ રૂપિયા સુધી બોલાયા હતા. જ્યારે જૂનાગઢ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ બારસોથી રૂપિયા ચૌદસો એક રૂપિયા સુધી બોલાયા હતા. તેમજ લાલપુરના માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર સુધી બોલાયા હતા.